પૂરા ગામ છે ત્યાં ગાડી જે ઘાટ આવેલો છે એ ઘાટની બિલકુલ બાજુમાં સાડા ત્રણ એકર જમીન આ ઉમેદભાઈ કરશનભાઈ તડવીની એમની લઈ લીધી હતી અને પોલીસ દ્વારા અને અધિકારીઓ દ્વારા એમને અભદ્ર ભાષા તેમજ એમને ધક્કો મારીને પાડી દેવામાં આવ્યા હતા. એ વ્યક્તિએ છેલ્લા પંદર દિવસથી ખાવા પીવાનું બધું જ એમણે છોડી દીધેલું છે. એમને આજે એમના પરિવાર દ્વારા રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. ડૉક્ટર સાહેબ શ્રીઓ કહે છે કે એમણે ઘણા દિવસથી એમણે ખાવાનું બંધ કરી દીધેલું છે અને એમને જે પ્રાઇવેટ આજુબાજુના જે હોસ્પિટલો છે ત્યાં નોર્મલી ટ્રીટમેન્ટ અપાવી હતી, પણ આજે એમને વધારે થઈ જતા, એમણે આટલા દિવસથી ખાવાનું ના ખાધું એના લીધે વધારે થઈ જતા એમણે રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કર્યા છે. આજે ખૂબ જ દુઃખની બાબત એ છે, આજે દેશના વડાપ્રધાન શ્રી આવતા હોય, મુખ્યમંત્રી શ્રી આવતા હોય, આજે દેશના અલગ અલગ વિસ્તારના ઘણા બધા પ્રોજેક્ટો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર ત્યાં પ્રોજેક્ટો કરવામાં આવે છે. લાખો કરોડો રૂપિયાનું જે બજેટ છે એ બજેટ દ્વારા ત્યાં ગાડી કાર્યક્રમો કરવામાં આવે છે, નવા નવા ભવનો બનાવવામાં આવે છે. પણ જે લોકોએ જેમણે જમીન આપી છે આજે એ લોકો આજે જમીન વિહોણા થયા છે. એમને આજે પણ આ સરકાર દ્વારા આજ દિન સુધી એમને ન્યાય નથી આપવામાં આવ્યો કે જમીનની સામે જમીન નથી આપવામાં આવી. આજે દેશના વડાપ્રધાન જ્યારે હમણાં ચાર પાંચ દિવસે આવે છે ઓગણત્રીસ ને એકત્રીસ ઓક્ટોબરે, તો જે મંત્રીઓ છે, જે ધારાસભ્યો છે, જે સાંસદ સભ્યો છે, એમને પણ અમે કહેવા માંગીએ છીએ કે આવા જ આ જેવી રીતે ઉમેદભાઈ તડવી છે એમની ઓગણીસ એકર જમીન લઈ લીધી, પણ તેમ છતાં આજ દિન સુધી આ પરિવારશ્રીઓને આજે એક પણ ફૂટી કોળી એક રૂપિયાની એમને નથી જમીન આપી કે નથી એમને કોઈ જાતનું વળતર આપ્યું. તો સરકારશ્રી, જે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અમારે કહેવું છે કે ખેડૂતોની જમીનો લઈ અને તમે જે આ તાઇફાઓ કરો છો એ બધા તાઇફાઓ કરવાનું બંધ કરો. આ લોકોને જેમની જેમની જમીનો પર તમે લાખો કરોડો રૂપિયાના જે પ્રોજેક્ટો બનાવ્યા છે એ પ્રોજેક્ટોમાં પહેલા ખેડૂતો જે એમનું જેમની રોજીરોટી છીનવાઈ ગઈ છે, જેમની જમીનો છીનવાઈ ગઈ છે, એ લોકોને પહેલા યોગ્ય વળતર આપો, યોગ્ય ન્યાય આપો, ત્યારબાદ તમે આ બધા તાઇફાઓ કરો. આ આજે આજે આ તમે જો ઉમેદભાઈ તડવી જેમનું અત્યારે મગજનું સંતુલન બી ખોવાઈ ગયું છે, આ તમારા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓએ એમને ધક્કાધુક્કી કરી એમને પાડી દેવામાં આવ્યા. આજે એ વ્યક્તિની સિત્તેરથી એંસી વર્ષની ઉંમર છે, એ વ્યક્તિએ છેલ્લા પંદર દિવસથી ખાધું નથી. આજે ત્યાંનું પોલીસ પ્રશાસન હોય, ત્યાંના અધિકારીઓ હોય, પ્રાંત સાહેબ કે કલેક્ટર સાહેબ કોઈ એમનું સાંભળતું નથી. એ લોકોએ વારંવાર અરજી આપી છે, પણ તેમ છતાં આ અધિકારીઓના પેટનું પાણી નથી હલતું કે નથી આ નેતાઓનું પેટનું પાણી હલતું. તમે આ ગરીબોની જમીનો લઈને આ તમે શું કરી રહ્યા છો? હે, આ તમે વિકાસ કરો છો કે આ ગરીબોનો વિનાશ કરી રહ્યા છો?
આ બધી.